vadodara ના કરોળિયા ગામના યંગસ્ટર ગ્રુપ ચા રાજાના વાજતે ગાજતે ગણપતિની શાહી સવારી ચુસ્ત police બંદોબસ્ત સાથે ગોરવાના રાજમાર્ગો પર નીકળી હતી. vadodara ના કરોળિયા ગામ ખાતે યંગસ્ટર ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરાય છે, ત્યારે આ વર્ષે પણ ગણપતિની શાહી આગમન સવારી ચુસ્ત police વચ્ચે ગોરવા બાપુની દરગાહ પાસેથી વાજતે ગાજતે નીકળી હતી અને ગોરવા પરિશ્રમ પાર્ક પાસે શ્રીજીની આરતી કરી શ્રીજીની આગમન યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આગમન યાત્રા ગોરવા આઈટીઆઈથી પંચવટી સર્કલ સુધી મધુનગર ચાર રસ્તાથી કરોળિયા ગામ ખાતે પહોંચી હતી, જેમાં vadodara શહેર police ડીસીપી ઝોન એકના જુલી કોઠિયા, એસીપી આરડી કવા, ગોરવા પીઆઈ કે એમ વાડિયા સહિત ત્રણ પીઆઈ, પાંચ પીએસઆઈ, પચાસ જેટલા પોલીસના હોમગાર્ડ, crime બ્રાન્ચ, એલસીબીની ટીમ સહિતના પોલીસના જવાનો ચુસ્ત બંદોબસ્ત સાથે હાજર રહ્યા હતા. આ સાથે યંગસ્ટર ગ્રુપ ચા રાજાના પ્રમુખ વિજય ચાવડા, મંડળના સભ્યો સહિત હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકો આગમન યાત્રામાં જોડાયા હતા.
ગણપતિ બાપાની આગમન કરી રહ્યા છે. છેલ્લા બાર વર્ષથી ગણપતિ બાપાનું આવી રીતના ભવ્યથી ભવ્ય કરોડા ગામના તમામ યુવાનો, આજુબાજુના તમામ ગામોના યુવાનો સાથે મળીને આ યાત્રાનું અમે આયોજન કરીએ છીએ. છેલ્લા બાર વર્ષથી આયોજન કરીએ છીએ, તેમાં તમામ લોકોનો સાથ સહકાર છે, police પ્રશાસનથી હોય અને પોલિટિકલ તમામનો સપોર્ટથી આ જો શ્રીજીનું આગમનનું યાત્રાનું અમે આયોજન કર્યું છે. કરોડિયા યંગસ્ટર ગ્રુપ.
અચ્છા, ગોરવા વિસ્તારના અને કરોડિયા વિસ્તારના ગણપતિની આ આગમનની યાત્રા હોય છે, મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થનાર હોય, ખૂબ શાંતિપૂર્ણ રીતે પસાર થયેલ છે અને ચુસ્ત police બંદોબસ્ત રાખવામાં આવેલ હતો. મહેરબાન સીપી સરની સૂચનાથી ટોટલ બંદોબસ્ત છે ડબલ કરી અને ખૂબ શાંતિપૂર્ણ રીતે શ્રીજીની યાત્રાને પસાર કરી દેવાય છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.